Babra ના કાળુભાર નદી ઉપર આવેલા બ્રિજમાં ભૂવા પડી ગયેલા છે. વાહન ચાલકો તેને પરિણામે હાલાકીનો સામનો કરી રહ્યા છે. Babra માં bhavnagar રાજકોટ સ્ટેટ હાઈવેના મુખ્ય માર્ગ પર કાળુભાર નદીના બ્રિજ પર ભૂવો પડેલો હતો. ચોમાસાના પ્રારંભે જ બીચ પર ભૂવો પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયેલો છે. વરસાદી પાણી ભૂવામાં ભરાયા હોય ત્યારે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તાત્કાલિક બ્રિજ પરના ભૂવાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ નગરજનો દ્વારા અને વાહન ચાલકો દ્વારા કરવામાં આવેલી છે.